ગયો અને હું ખેતી મણું કરવા હવારે મારે હળ જોડવું છે.
બિચારા બી હા
હો જોઈજો તમે. એ કે તઈ હાલે કે જા મારે હળ હાંકવા કે.
હે હે
એટલે આપણે હળ જ આવ્યું છે ને બાઈકમાં, તમને કહું એમ નહીં.
મારા કોના બનાવી દીધો બનાવી આશીર્વાદ રાખ કે.
મેં કીધું જ તું ભગવાન
ગઢિયા એવા હતા ને.
હા
કે હાલે.
બિચારા બીક લાગી, શું કરું?
હા, બીક લાગી.
બીક.
અને આશકે જાય ને વાતે હસી ને
પછી
હા,
લઈ જાય.
હા, અને પછી ટીકડી એક જીવો દાદલ કરીને હતો.
ભાવનગર હા હા આજે ગોટા આજે
જીવા દાદલ ને કે માંગ મારે
હજી વાર છે ભાઈ.
ગોટા ન ખવાય, ન બેહો.
એટલે નથી આવ્યું પાણી હજી.
ઓલો તો રજવાડી હતો, એને બીજું તો
આજે ગોટા ખાવા હે.
એટલે કલપાઈ નથી આવ્યું.
ગમે એટલું મતલબ.
ગોટા જ મળે ને ખાવા ન મળે,
એ કે મારે તમારી દયા
એટલે હવે ખાવાય મળે બધું
કાંઈ ન મળે.
છે, મારે કે હું મારે જવો કાંઈ ઘટે છે આમાં.
દો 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 દો, હું દસ દસ રૂપિયા આપું.
એટલે પછી પાણી ભરવાનું
હા, એક કે માંગવું તો કે માંગ.
કે સો સો રૂપિયા આપું તો દસ
દસ દસ
એ કે તમારું મારું પરંપરા ઇતિહાસમાં નામ રે
દો
ભાઈ.
દસ તો હવે તમ તો
એવી મારે એક મોરલી તમારી
બેહો ને
હા, તડકાનો બેસ નહીં શકે હું
સાંભળવી છે.
નો બે બે કેમ એકદમ માર મળે.
એ કે મોરલી સાંભળવી
માર તો હું મળે કાંઈ હું સાંભળે
ના ના, ખાવા ન મળે, ખાવા ન મળે, કાંક મળે.
તો કે પાછું જવું પડે.
ન ખાઈ એક તો ક્યાં મરી આવે.
અને એ જ્યાં ભગવાને ઝાલરિયો પાણો અત્યારે અમારો માથે રહ્યો ને, અને રાતના બાર વાગે મોરલી વગાડી હતી.
મારે સારું ન હોય. અમારે રાતે આવે વહેલું,
રાતના બારે મોરલી વગાડી
અમારે આવે
એટલો ન રહે. ચારે આવે ને પાંચે આવે ને છ
તે
હા, એમ
આવે.
એમ કહે છે કે
જો અમારે એમ જ છે, ચાર વાગ્યા
આમ તમારે તાર દી આવે ને,
તમામ પશુ પંખી જળ તમામ
ચાર વાગ્યા એટલે થવું હવા ચાર થઈ જાય.
પણ તમારે દી આવે એ સારું, પણ અમારે રાતે આવે એ પેલું
એમની આમ થંભી ગયું હતું એમ કે. રાતના બાર વાગ્યે ભગવાનના મોરલી વગાડે.
હું ધ્યાન નહીં રે વાત હોવાનું જ ન રહે.
ટીકડે પછી કાળા મકવાણાને કે હાલ હવે મારી હારે, અને આમાં હિંધે આમાં હિંધે રખડ્યા.
ચાર વાગે પેલું
બાબો ઘણું રખડ્યો હારે. પછી અહીંયા આપણે સાળંગપુર પાસે કુંડળ ગામ, કુંડળ કહેવાય છે ને, કુંડળ ના હોત ને છે
હા હા,
એ હોદલ
ઝાલરિયો,
છે છે.
તો રોકાત નહીં હો.
ના ઝાલરિયો હશે. એમ કરતા કરતા રખડતા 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 તીકડે પછી એમ કહે છે કે ભગવાન, અને છેલ્લે વડતાલ, વડતાલ આપણે આવ્યું, વડતાલ ના હમાવેશ, વડતાલ હમાવે ના અમારો ઇતિહાસ કરિયાણાનો મકવાણાનો. જૈન એમ ચોક કરિયાણાથી આવ્યા છે, કરિયાણા છે એટલે ધડોધડ બાવણા ખુલે, સાંજીના સોનાના પોળા મંદિર ભગવાન બેઠો છે વડતાલ. હમ ચાલ હાણ યાના
તલહાણીયાનું
તલહાણી તલહાણી.
તમે મકવાણા રાપડા, પણ રાપડા મળશે તમારે નહીં?
અમે કેસર મકવાણા અમારા અહીં છે, ઈતરિયામાં ઘણા છે કેહર મકવાણા, આ
હા હા,
બધા કેહર જ છે.
ગામડામાં ઘણા ખો અમુક અમુક
હા, બહાર ઘરનો.
એ આવડા રાપરા વાળા ચહેર જ છે, પણ નોખા પડ્યા છે. બાકી મઢ તો વાવડી કાંક ગયા રાપરા, કાંક વાવડી રહ્યા ને કાંક આવ્યા આયા.
પણ એ અમારી માયલા નહીં.
નહીં.
નહીં, આમ પર અમારા ગામના જાય છે.
હા, જાય છે ને.
મકવાણા અમારા ગામના છે.
ઓલા ડેલી વાળા
કેસર મકવાણા નહીં.
નહીં.
અમે હરપાલ માયલા.
બરોબર, હાસુ હાસુ હાસુ.
મા શક્તિ.
બરોબર.
પેલો વાસ રાજસ્થાનમાં માનો નાથીન વેરાતા દિલ્હીની આ એમ કે છે આગળ કેસર મકવાણા કરીને એમ નહીં દિલ્હીની ગાદી માથે એમ નહીં રાજ કર્યું હતું એમ કે. એમ એમ વેરાતા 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 પેઢીનું પેઢી પેઢીનું પેઢી તમને કહું. મેર ને મકવાણા બે હતા એમ કે બે કોણ.
એ બે ને રજવાડા હતા.
હડકાઈ.